મિત્રો, આપણે જ્યાં નાતા રહી બધું ને એવું કરી લીધું હોય, મેં જેવી ખેતર હાલે જેવી આંટો મારતા જઈએ. તો ચલો મળીએ ખેત. તો મિત્રો, આપણે આવી ગયા ખેતરે અને અમે આપણું કામ કરતા આવીએ પહેલાં જે રોજ કરવું પડે. તો ચલો કામ બામ કરીને પછી તમને મળું પાછો. પછી જવાનું હોય આપણે સરકારી દુકાને કૂપન કઢાવવા, પછી મળીએ સીધા તમને સરકારી દુકાને. ટાઈમ મળશે તો vlog બનાવીશ ને કે અહીંયા તો નહીં બને, ત્યારે આવીને બનાવી દઈશ. તો ચલો મળીએ તમને. તો મિત્રો, કામ બતાવીને આવી ગયા છે અને અમે જેવી સરકારી દુકાને જઈને જોઈ દુકાન ખોલી કે નહીં, કે ભાઈ ઘરે ઘરેથી બપોરે જઈશું. તો ચલો મળીએ તમે સીધા સરકારી દુકાને. તો મિત્રો, અત્યારે આપણે ઘરે સરકારી દુકાન નથી ખોલી તો ઘરે આવતા રહ્યા અને અમે કઈ નહીં જેવી કેટલાક વાગે દુકાન ઉગાડે પછી જેવી તો દુકાન ઉગાડે પછી મળીએ તમે સરકારી દુકાન. બાય. તો મિત્રો, આપણે જવાનું છે વાળ કપાવવા. તો જેવી વાળ કપાવવા આપણે પાણું આવી જાય પછી જેવી વાળ કપાવતા આવી તો બહુ ઝુંડ જેવું લાગે. જેવી વાળ કપાવવા. ચલો
આપણે ત્યાં કપાઈને આવતા રહી સિત્તેર સિત્તેર એમ તમને હુઈને મળવી દોઢ કલાક પછી. તો મળીએ દોઢ કલાક પછી.
ત્યાં તો થઈ ગઈ જવાનું જેવી ઘરે. તો ચલો ટોળેનું ભેગડતા જેવી પછી જેવી ટોળે ભેગડ નહીં તો આપણે જવી ઘરે. તો ચલો આપણે ખેતરથી આવતા જ ઘરે ઘરે આવીને ચા બા પીધા અને અમે પાછા જઈશું બીજા ઘરે. તો ચલો બીજા ઘરે જઈને મળીએ તમને. આપણે આવી ગઈ ઘરે, જવાનું છે હોળીમાં. જોયું તમને હોળીનો નજારો બતાવો, આગળ જોતા રહેજો. તો ચલો હોળીમાં. મિત્રો, આપણે હોળીમાં જવાનું કેન્સલ થયું હતું, કાં થોડું કામ આવ્યું હતું એટલે હોળી નથી ગયા. તો સોરી. તો આપણે હમણાં મળીએ તમને કાલે બીજા બ્લોગમાં. તો બાય.